પાલનપુર જિલ્લા રોજગાર કચેરી દ્વારા વિદ્યાર્થીઓ માટે કેરિયર માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. એકલવ્ય મોડલ સ્કૂલ જગાણા અને અમીરગઢ ખાતે ધોરણ 9થી 10ના કુલ 90 વિદ્યાર્થીઓને મળ્યું કેરિયર માર્ગદર્શન.
પાલનપુર જિલ્લા રોજગાર કચેરી દ્વારા વિદ્યાર્થીઓ માટે કેરિયર માર્ગદર્શન કાર્યક્રમ. એકલવ્ય મોડલ સ્કૂલ જગાણા અને અમીરગઢ ખાતે ધોરણ 9 અને 10ના કુલ 90 વિદ્યાર્થીઓને મળ્યું કેરિયર માર્ગદર્શન. પાલનપુર જિલ્લા રોજગાર કચેરી દ્વારા એકલવ્ય મોડલ સ્કૂલ જગાણા અને એકલવ્ય મોડલ સ્કૂલ અમીરગઢ ખાતે ધોરણ 9 અને 10ના કુલ 90 વિદ્યાર્થીઓ માટે રાઇસેક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટેસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને તેમની રુચિ, કુશળતા અને વ્યક્તિત્વને આધારે તેમના ભવિષ્યના કેરિયર માટે યોગ્ય માર્ગદર્શન મળશે. જિલ્લા રોજગાર કચેરીના કેરિયર કાઉન્સિલર નિમિષા પરમાર અને ગોકુલભાઈ દેસાઈએ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ દર્શાવી હતી અને વિદ્યાર્થીઓને ધોરણ 9 અને 10 પછીના અભ્યાસક્રમો વિશે માહિતી આપી હતી. તેમણે રાઇઝેક ટેસ્ટના મહત્વ વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને દરેક વિદ્યાર્થીને વ્યક્તિગત કાઉન્સેલિંગ પણ પૂરું પાડ્યું હતું. આ પ્રકારના કાર્યક્રમો વિદ્યાર્થીઓને તેમના ભવિષ્યના અભ્યાસ માટે યોગ્ય નિર્ણય લેવામાં મદદરૂપ થાય છે.